થયો ટેલિફોનથી. મેં પોલીસ ખાતાને કીધું ને અત્યારે તમારા મીડિયા મારફત હું પોલીસ અધિકારીને જણાવવા માંગુ છું કે તમે એમાં ઊંડા ઉતરો, મારા વિશે કે મારા દીકરા વિશે કે અમે એ દીકરી હારે વાત કરી હોય કે મેં કરી હોય તો તમે તમ તારે જાહેર આ પત્રકારોને બોલાવીને એવિડન્સ આપો. હું ગમે ત્યારે સામેથી હાજર થવા તૈયાર છું. તમ તારે આ પરિવારનું નામ નહોતું લખ્યું, એ જયરાજના આવ્યા પછી જ આ બધું લખાણું છે ને પછી જ આ કાવતરું ગણાણું છે. તમે એની અંદર જોઈ શકો છો, આખી તમે એની સુસાઇડ નોટને જોઈ શકો છો. સુસાઇડ not જોવો તો ખ્યાલ આવી જશે કે અલગ અલગ અક્ષર પડે છે બધાના.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, થોડા દિવસ અગાઉ રીબડાના અમિત ખૂંટ નામના વ્યક્તિએ આત્મહત્યા કરી હતી. મિત્રો, આ મૃતક વ્યક્તિના કપડામાંથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાનું નામ પણ આ સુસાઇડ નોટમાં હતું. મિત્રો, એ નોટમાં લખેલું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાના ત્રાસથી તેમણે આત્મહત્યા કરી છે. તો મિત્રો, ત્યાર પછી અનિરુદ્ધસિંહ જાડેજાએ આ બધું જયરાજસિંહ જાડેજાનું કાવતરું હોવાનું જણાવ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે આ ન્યૂઝ રૂમ સાથેની એક કોન્ફરન્સમાં તેમણે કહ્યું હતું કે આ બધું જયરાજસિંહ જાડેજાનું કાવતરું છે અને અનિરુદ્ધસિંહ જાડેજા જાડેજાએ કહ્યું હતું કે તેમના પરિવારને બદનામ કરવા માટે આ એક કાવતરું રચવામાં આવ્યું છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.